હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છે તહેવારો કે શુભ પ્રસંગોમાં બનતી ગુજરાતી ટ્રેડિશનલ લાપસી. તો ચલો આપણે શરૂ કરીએ. લાપસી બનાવવા માટે સૌપ્રથમ આપણે 2 બાઉલ ઘઉંનો જાડો લોટ લેવાનો છે, એટલે કે જે કકરો લોટ આવે છે આપણે ભાખરી માટે યુઝ કરતા હોય તે લોટ લેવાનો છે. હવે આપણે તેમાં એક મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. આમાં તેલનું મોણ આપણે આપવાનું છે. લોટ અને તેલને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે તેમાં મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે, પરંતુ તેલનું પ્રમાણ વધારે ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ લાપસીને આપણે અત્યારે એકદમ ટ્રેડિશનલ રીતથી બનાવીશું, જેને વેલણ લાપસી કે આંધણ લાપસી પણ ઘણી જગ્યાએ કહેતા હોય છે. તો તમે જોઈ શકો છો, લોટ અને તેલ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને તે મુઠ્ઠી પડતું મોણ પણ છે. મોણ વધારે પણ નથી કે ઓછું પણ નથી. તો આ રીતે સરસ મોણ અપાઈ જાય તો આપણે લોટને સાઈડ ઉપર લઈ આંધણ મૂકી દઈશું. તે માટે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તેમાં 1.5 બાઉલ પાણી લેવાનું છે. સાથે જ તેમાં 1.5 બાઉલ ગોળ લેવાનો છે. તમે દેશી ગોળ પણ લઈ શકો છો. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી લઈશું. પહેલાં તો આપણે ગોળને ઓગાળવાનો છે. આપણે તેને મિક્સ કરવા માટે પણ વેલણનો જ ઉપયોગ કરીએ છીએ. તમે જોઈ શકો છો, હવે ગોળ ઓગળી ગયો છે, પરંતુ હજી તેની કણીઓ અંદર રહી ગઈ છે. આપણે બધો જ ગોળ સરખી રીતે ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવીને ઉકળવા દેવાનું છે. બધો જ ગોળ સરસ રીતે ઓગળી ગયો છે અને પાણી પણ આપણું ઉકળી ગયું છે. તો હવે તેમાં 1 ચમચી ઘી એડ કરી દઈશું અને ફરીથી તેને સરસ રીતે હલાવી લઈશું. હલાવવા માટે આપણે વેલણનો જ ઉપયોગ કરીએ છીએ. તો હવે આ ઉકળતા પાણીમાં આપણે જે ઘઉંના લોટમાં મોણ આપ્યું હતું તે એડ કરી દઈશું. અને તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે લોટ એડ કર્યા પછી તેને હલાવવાનું નથી. આપણે બધો જ લોટ આ રીતે ઉપરથી એડ કરી દઈશું. લોટ એડ કર્યા પછી આપણે આ રીતે વેલણની મદદથી તેમાં કાના પાડી લેવાના છે, પરંતુ તેને હલાવવાનું અત્યારે બિલકુલ નથી. ત્યારબાદ તેને ઢાંકી અને 5 મિનિટ સુધી કૂક થવા દેવાની છે. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી લાપસી હવે કૂક થવા લાગી છે. આપણે તેને પાણી સાથે બધો જ લોટ સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો અત્યારે ચૈત્ર નવરાત્રિ પણ ચાલી રહી છે, તો તમે પણ માતાજીને આ લાપસીનો પ્રસાદ જરૂરથી ધરાવજો. લાપસીને ઘણી જગ્યાએ કંસાર પણ કહેતા હોય છે. હવે લાપસી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેને રોટલીની જે તવી આવે છે તેની ઉપર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. ફરીથી તેને ઢાંકી અને 4થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, હવે આપણી લાપસી એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે અને સરસ રીતે કૂક પણ થઈ ગઈ છે. તેને આપણે એકવાર સરસ રીતે હલાવી લઈશું અને ત્યારબાદ તેને 2થી 3 મિનિટ માટે સીજવા દઈશું. ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. લાપસીને આપણે એક પ્લેટમાં કાઢી તેને હાથથી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ સમયે આપણે તેમાં ઘી અને દળેલી ખાંડ એડ કરીને પણ મિક્સ કરી શકીએ છીએ, પરંતુ હું અત્યારે એમનેમ જ તેને સરસ રીતે મિક્સ કરી લઉં છું. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટી છૂટી લાપસી આપણી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ ચૈત્ર નવરાત્રિમાં તમે પણ આ લાપસીનો પ્રસાદ માતાજીને જરૂરથી ધરાવજો અને હવે આવનારા બધા જ તહેવારો અને શુભ પ્રસંગોમાં પણ આ લાપસી ઘરે જરૂરથી બનાવજો. તેની ઉપર દળેલી ખાંડ અને ઘી એડ કરી દઉં છું. ગુજરાતીની ત્યાં કોઈ પણ લગ્ન હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય તો આ ટ્રેડિશનલ લાપસી ઘરે જરૂરથી બને છે. તો તૈયાર છે આપણી ગુજરાતી ટ્રેડિશનલ લાપસી. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.